સાણંદ તાલુકાના મુસ્લિમ સમાજ દ્વારા પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. મહારાષ્ટ્ર રાજ્યના અહેમદનગરમાં એક બની બેઠેલા મહારાજ રામગીરી નેતા સંતૃત્વને લજાવે તેવા ઇસ્લામ ધર્મ વિરોધી વાણી વિલાસ કર્યો છે. આમ સમગ્ર વિશ્વ માટે શાંતિ અને સલામતીનો સંદેશ લાવનાર મોહમ્મદ પૈગંબર સાહેબ માટે તદ્દન પાયા વિહોણી અને અણછાજતા ગેરવર્તણૂક શબ્દનો ઉપયોગ કરી સમગ્ર દુનિયામાં મુસ્લિમોની લાગણી દુભાવી આવા રાજદ્રોહ ગુનાહિત ભાષણ આપનાર રામગીરી મહારાજ સામે તાત્કાલિક રાષ્ટ્રદ્રોહનો કેસ કરવા લોકોની માંગ છે. રામગીરી મહારાજ જેવા નફરતી ભાષણો આપતા લોકો દેશમાં નફરત ફેલાવવા અને દેશની શાંતિ અને ભાઈચારાને જોખમમાં મૂકવા માટે નફરતભર્યા ભાષણો આપ્યા છે. આવા ભાષણોથી ભારત રાષ્ટ્ર અને રાષ્ટ્રીય એકતા પણ જોખમાય છે, તેમજ જેથી તેની વિરુદ્ધ તાત્કાલિક રાજદ્રોહનો કેસ દાખલ કરવામાં આવે તેવી મુસ્લિમ સમાજના લોકોની માંગ છે. અને એના નિવેદનથી મુસ્લિમ સમાજમાં ઘેરા પડઘા પડ્યા છે અને મુસ્લિમ સમાજમાં રામગીરી મહારાજ વિરુદ્ધ તીવ્ર આક્રોશ છે, જેથી ભારતીય કાયદા મુજબ તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તથા ફાંસીની સજા આપવા લોકોની માંગ છે. સાણંદ તાલુકા જેવા કે સેલ તેલાવ, ગીપપુરા, નરીમાનપુરા, અણદેજ, વિરોચન, નગર કોલાટ, શાંતિપુરા, બીજા અન્ય ગામોના મુસ્લિમ સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Reporter Chirag Patel, DT News Live 24, Sanand.
અસ્સલામુ વરહમતુલ્લાહિ વબરકાતુહુ વ મગફિરા. મારું નામ મૌલાના જહાન મોહમ્મદ અકબરી, હાલ ઇમામ ગીપુરા.
અઝરુદ્દીન.
मैं हमारे मुसलमान भाइयों के साथ में आकर यहाँ पुलिस प्रशासन के सामने मांग की है और पत्र दिया है कि जो महाराष्ट्र के जयगीर महाराज ने जो हमारे नबी सल्लल्लाहु अलैहि वसल्लम की शान में गुस्ताखी की है, इससे हमारे दिल शिकनी हुई है। हम करोड़ों लोगों मुसलमानों का दिल दुखा है। किसी भी मजहब के ताल्लुक से ऐसी बातें ज़ेबा नहीं देती। इसलिए मैं प्रशासन से, पुलिस प्रशासन से निवेदन करता हूं और हमारे हाल की गवर्नमेंट से भी ये अपील करता हूं कि मेहरबानी करके ऐसा जो भी व्यक्ति होगा उसके ऊपर सख्त से सख्त कार्रवाई की जाए और जो महाराष्ट्र के महाराज हैं उनको भी गिरफ्तार करके जेल में डाला जाए, ताकि आने वाले दिनों में इस तरह की कोई हरकत ना करे। कानून में रहते हुए हमने ये आवेदन पत्र दिया है और हमें पुलिस प्रशासन पर दिल से भरोसा है कि इंशाअल्लाह इस पे कामयाबी हम पाएंगे और इंशाअल्लाह आज के बाद कोई ऐसा घटनाएं नहीं होगी। और हमें बिल्कुल हमारे इस पुलिस प्रशासन पर भरोसा है कि उसको जल्दी से जल्दी गिरफ्तार किया जाएगा और हम अपील करते हैं कि जल्दी गिरफ्तार किया जाए। अस्सलाम।
મારું નામ શમસુદ્દીન ખાન અલીફ ખાન પઠાણ, એડવોકેટ. આજે સાણંદ તાલુકાના સમસ્ત ગામ વિરોચનનગર, ગીબપુરા, કોલટ, સેલા, અણદેજ, તેલાવ, પંથોડા, અગોલ તથા પ્રોપર સાણંદના તેમજ વિરોચનનગરના તમામ મુસ્લિમ ભાઈઓ આજે એટલા માટે ભેગા થયા કે મહારાષ્ટ્રના અહેમદનગરના એક બની બેઠેલા મહારાજ રામગીરીએ નબી પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના બારામાં જે વાણી વિલાસ કરીને ગુસ્તાખી કરી છે, એના વિરોધમાં એક આવેદનપત્ર આપવાનું આયોજન કરેલું. એ આવેદનપત્ર અમે નાયબ કલેક્ટરશ્રી સાહેબને આપેલું અને આવેદનપત્રમાં અમે એવી માંગ કરેલી કે આવા જે લોકો છે એવા લોકો ઉપર લગામ લગાવવામાં આવે, આવા લોકો ઉપર કડકથી કડક કાર્યવાહી કરવામાં આવે, દરેક જગ્યાએ એમના ઉપર એફઆઈઆર કરવામાં આવે, કારણ કે ભવિષ્યમાં આવા માણસો આવા કોઈ પણ ધર્મની વિરુદ્ધમાં બોલી ના શકે. કારણ કે હજરત મોહમ્મદ પૈગંબર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ, જેને અલ્લાહ તાલાએ રહેમતુલિલ આલમીન, એની પૂરી દુનિયા માટે રહેમત બનાવીને મોકલ્યા હતા, ખાલી મુસલમાનો માટે નહીં, પૂરી દુનિયા માટે. અને એ તો પૂરી દુનિયાને રહેમત આપવા વાળા હોય, એમના બારામાં આવું બોલે એ મુસલમાન ક્યારેય સહન નહીં કરે. એટલા માટે જ અમે આજે ભેગા થયા છીએ અને અમારી એક જ માંગ છે કે આવા માણસો ઉપર કડકથી કડક કાર્યવાહી કરવામાં આવે.
અને તમારું નામ બતાવો પહેલા.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मेरा नाम मौलाना मुनव्वर है। आज हम लोग यहाँ सानंद मामलतदार कचहरी में सारे साणंद तालुका मुस्लिम समाज पहुँचे हैं। इसकी वजह यही है कि हमारा मुल्क खूबसूरत मुल्क है। इस मुल्क की मिसालें दी जाती हैं और इस मुल्क की भाईचारे की और इस मुल्क की रंगत को ख़राब करने के लिए कुछ ऐसे नफ़रती लोग होते हैं जो किसी न किसी मज़हब के खिलाफ बोलते रहते हैं। कुछ दिनों पहले महाराष्ट्र के रामगिरी महाराज ने जो अपनी वाणी के अंदर जो हमारे नबी ताजदार मदीना फ़ख्र रसूल सल्लल्लाहु अलैहि वसल्लम के बारे में गुस्ताखाना अल्फाज कहे हैं, वो काबिल बर्दाश्त नहीं है। इसलिए आज हम सब लोग जमा होकर हम कलेक्टर साहब को हमने आवेदन पत्र दिया है और हमने मांग की है कि हिंदुस्तान के ऐसे लोगों पर लगाम लगाई जाए ताकि हिंदुस्तान के भाईचारे को ठेस न पहुंचे। और हिंदुस्तान में सारे मजहब के लोग रहते हैं। हिंदुस्तान एक खूबसूरत बगीचा की तरह है, उसमें हर तरह के फूल खिलते हैं। हम सब मिलकर रहने में मानते हैं, हम भाईचारगी में मानते हैं। तो ऐसे लोगों पर लगाम लगाई जाए और इनके ऊपर एफआईआर भी दर्ज हो, ऐसी हमारी मांग के साथ हाँ साणंद तालुका समस्त मुस्लिम समाज यहाँ जमा होकर हमने आवेदन पत्र दिया है। वालेकुम अस्सलाम वरहमतुल्लाहि वबरकातुहू।